જય માતાજી મિત્રો. મિત્રો, આપણે રોજિંદા જીવનમાં ઘણી બધી દંતકથાઓ સાંભળતા આવીએ. એ એવી બધી હોય છે કે રેકર્ડ ઉપર નથી આવતી. હવે દંતકથાઓ અમુક તો એમ લાગે કે માનવા લાયક નહીં હોય, પણ છતાં આપણે સનાતની માન્યા વગર છૂટકોય નથી. એવી જ એક કથા તમે સાંભળી જ હશે, રાજા ગોપીચંદ. આ ભજનોમાં આપણે સાંભળીએ, ઢાકા બંગાળાનો રાજા. મિત્રો, ગોપીચંદ ને ભરથરી એ મામો ભાણેજ થતા એમ કહે છે. એટલે ગોપીચંદ આ મેણાવતીને આપણે બધે ભજનોમાં સાંભળીએ છીએ એ સ્નાન કરવા બેહે રાજા ગોપીચંદને માં મેણાવતી જુએ છે ને પછી કહે છે કે તારા જેવી કાયા તારા પિતાની હતી, અને પછી સંન્યાસ લે છે. સંન્યાસ લે છે એટલે માને કહે છે કે માં, હવે હું તો સંન્યાસી બનીને જાઉં છું, હવે આપના માટે શું કરું? ફરીને આવું દર્શન કરવા કે ના આવું, આપની શું આજ્ઞા? એટલે મા એને એક ગોપીચંદ જે હોય છે એમને એક લાકડી આપે, જેને આપણે ગેડો કહીએ, આમ પકડીને હાલતા હોય ને, સુકાયેલો, અને કહે છે કે બેટા, આમાં જ્યારે લીલા કૂપળ આવે તેથી એક વખત મને મળવા આવજે. ખેર એ ગોપીચંદ નીકળી જાય છે પહાડોમાં, સંન્યાસી બને છે. ઘણી બધી એની વાતો છે, દંતકથાઓ છે. ખેર એ કેટલા વર્ષો વ્યતીત થાય જાય એ ગોપીચંદને ખબર નથી, કારણ કે ધ્યાનમાં બેસે એ ખ્યાલ ન પડે કેટલા સમયનો ધ્યાન. હવે કેટલા વર્ષો વ્યતીત થયા એ તો એમને ખ્યાલ નહીં, પણ એક દિવસ ઓચિંતી નજર એ જે લાકડી હતી, ગેડો છડી, એના ઉપર પડી. એમાં બે લીલા કૂંપળ, એ લાકડી લીલી બનીને બે કૂંપળ પાંદડા નીકળ્યા બારે. અને ગોપીચંદને યાદ આવ્યું કે માની આજ્ઞા હતી એક વખત જાઉં, દર્શન કરી આવું. એ રાજા ગોપીચંદ હાલતા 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 જ્યાં પોતાની રાજધાની હતી ત્યાં આવે છે. એ રાજધાનીમાં જે જગ્યાએ રાજધાની હતી એ જગ્યાએ પથ્થર ને ઈંટોના ઢગલા પડ્યા, પણ એમ લાગે કોઈ 5-10 હજાર વર્ષ પહેલાં અહીંયા કોઈ મેળીઓ હશે, મહેલાતું હશે. ગોપીચંદ ફકીર વિચાર કરે, સાધુ, મારું જગ્યા તો આ જ છે, કેને પૂછું મારી માનો કક્ષ કયો હતો, કઈ જગ્યાએ મારો રાજ હતો, રાજધાની હતી, મહેલાતો હતી. મિત્રો, દંતકથા એમ કહે છે કે એક સમળી બેઠી હતી, સમળી. એ સમળીને રાજા ગોપીચંદ પૂછે છે, રાજા નહીં પણ આ ફકીર ગોપીચંદ સાધુ સમળીને પૂછે કે અહીંયા કોઈ ગોપીચંદ નામનો રાજા રાજ કરતો હતો? સમળી કહે છે કે મને 100 વર્ષ થયા હું અહીંયા બેસું, મારો જન્મ અહીંનો, પણ મારી યાદગીરીમાં કોઈ અહીંયા ગોપીચંદ થઈ ગયો હોય એવો મને નથી સાંભળતો. આ પથરા ને ઈંટોને એમના એમ ટુકડા પડ્યા છે ભાઈ. પણ એક કામ કરો, સામે એક કાગડો રહે છે, કાગડાની ઉંમર બહુ મોટી હોય, એને તમે પૂછો. એ ગોપીચંદ સાધુ જે હોય છે એ કાગડાને પૂછે. કાગડો કે ભાઈ મારી યાદ નથી, મારી તો કેટલી ઉંમર છે, લાખો વર્ષની મારી ઉંમર થઈ, પણ મારી સંભરણમાં અહીંયા કોઈ ગોપીચંદ રાજા થયો હોય એવો મને યાદ નથી. પણ તમે એક કામ કરો, સામે એક ભુજંગ નાગ રહે છે, એ ઉંમરનો હાલી હાલીને હવે તો ઘસાઈ ગયો, વેંથનો ટુકડો રહ્યો છે, એને પૂછો. એ ગોપીચંદ સાધુ એ નાગને પૂછે, નાગરાજ, અહીંયા કોઈ ગોપીચંદ રાજા રાજ કરતા? મિત્રો, એ નાગ શું જવાબ આપે ખબર છે? એ કહે છે મને બીજું તો કંઈ યાદ નથી, પણ અમે જ્યારે નનકા બચલા હતા, રાફડામાં રહેતા, હવા ખાવા માટે બહાર નીકળતા એટલે મારી માં કહેતા કે બેટા જલ્દી અંદર આવતા રહો, હમણાં રાજા ગોપીચંદના ઘોડાઓ નીકળશે ને કચરી નાખશે. પણ એક કામ કરો, આ ઘો નથી આપણે જેને ઘો કહીએ, પાટલા ઘો આવે, ચંદન ઘો આવે, એ ગો મોટી આવે કે નાની આવે? એ ગોને પૂછો. એ ગોને જ્યારે પૂછે છે આ ગોપીચંદ સાધુ કે અહીંયા કોઈ ગોપીચંદ રાજા થઈ ગયા? મિત્રો, ગોએ શું કીધું ખબર છે? અરે, એ તો કે કાલના દિવસે હું એવડી ને એવડી હતી, ગોપીચંદ તો કાલે થઈ ગયો ભાઈ. એટલે ગોપીચંદ સાધુ એ કહે છે કે એમની માનો કક્ષ ક્યાં હતો, એમની માની જગ્યા જે રહેતા એ કઈ જગ્યાએ હતા, એ જગ્યા બતાવે છે. અને મિત્રો, ગોપીચંદ જે ફકીર હતા, સાધુ હતા, એ અલેખનો અવાજ દે અને એક ભમરી ઉડતી ઉડતી આવે. એ ભમરી ગોપીચંદના માથા ઉપર થઈ, મોઢાને સ્પર્શ કરી, શરીરને સ્પર્શ કરી અને ગોપીચંદના ચરણો આગળ ભમરી પોતાનો દેહ છોડે છે. ને મિત્રો, મારા પિતાજી કહેતા કે તમે ભમરી જ્યારે ઉડતી હોય એની પાંખોનો અવાજ જોજો, એ અવાજમાં મંત્ર આવતો હોય, ગોપીચંદ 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 ગોપીચંદ. આવો મેં થોડો અનુભવ કર્યો. અને મિત્રો, એક બીજી વાત એવી સાંભળી કે ભમરીમાં માદા જ હોય, નર ન હોય. એ માદા જે છે એ જંગલમાંથી ઘાસમાંથી ઈયળો લઈ આવે, ભમરી ઘર બનાવે, એની અંદર એને પેક કરે અને પછી સમય જતાં એના ઉપર આ ભમરી ઉડે, ઉડતી ઉડતી મંત્રોચ્ચાર કરતી હોય છે અને એમાંથી પાછી ભમરીનો જન્મ થાય. એ કહે છે કે ભમરીમાં માદા જ હોય, નર હોય જ નહીં. તો મિત્રો, આને દંત કથા ગણવી કે શું ગણવી? અને એ બસ યાદ આવ્યું મને. હવે જો કે આમાં અતિશયોક્તિ તો લાગે છે કે 100 વર્ષની સમળી, લાખ વર્ષનો કાગ, એ ઉપરના દિયાળા આને પૂછો કાળા નાગ. એટલે આની આ ઉંમર નક્કી કરવામાં આવી છે કે લાખો વર્ષની કાગની ઉંમર હોય, એનાથી વધારે સાપની ઉંમર હોય અને એનાથી વધારે આ ગો જે હોય એની ઉંમર હોય. તો આજે અમે એક દંતકથા આપની સાથે શેર કરી. જય માતાજી. કેવી લાગી કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. જય માતાજી.